નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો છે. શ્રાવણ મહિનામાં દેવોના દેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરે છે. પવિત્ર શ્રાવણ મહિનામાં શિવલિંગ પર અભિષેક કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે. શિવલિંગ પર અભિષેક મુખ્યત્વે દૂધ કે પછી પાણીથી કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડરનો સૌથી મહત્વનો મહિનો કે પછી ભક્તિભાવથી ભરપૂર મહિનો પણ શ્રાવણ જ માનવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર શ્રાવણ મહિનો પવિત્ર અને મહત્વપૂર્ણ મહિનો છે. શ્રાવણ મહિનામાં મહાદેવના મંદિર, શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠે છે. અમુક લોકો શ્રાવણ મહિનામાં આખો મહિનો વ્રત કરીને કે પછી પૂજા કરીને રહેતા હોય છે. શ્રાવણ માસના દર સોમવારે મહાદેવની વિશેષ પૂજા અર્ચના રુદ્રી કરવામાં આવતી હોય છે. મંદિરમાં શિવ ભક્તોની ભારે ભીડ જમા થતી જોવા મળે છે. ઘણી જગ્યાએ લોકો શ્રાવણ માસ પહેલાં શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે કાવડ યાત્રા કરી ગંગાજળ ચડાવીને પ્રસન્ન કરે છે. આ સમયગાળા દરમિયાન ત્રણેય લોકની ઈશ્વરીય શક્તિ ભગવાન શંકર પાસે હોય છે. તેથી આ મહિનામાં કરેલી મહાદેવ શિવની આરાધના, પૂજા અપેક્ષા કરતાં વધુ ફળદાયી માનવામાં આવે છે. તેથી શ્રાવણ મહિનામાં ભગવાન મહાદેવ શિવની ઉપાસના જરૂર કરવી જોઈએ. મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ અને કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. તો આપ અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. પ્રથમ વાત કરીએ કે શ્રાવણ મહિનામાં શું સાવચેતીઓ રાખવી જોઈએ. તો મિત્રો, શ્રાવણનો બીજો અર્થ થાય છે સાત્વિકતાનું પાલન, કારણ કે ભગવાન શિવ આ સમયગાળા દરમિયાન ત્રિલોકીય ઈશ્વરોના કાર્યનું સંચાલન કરે છે. મિત્રો, શ્રાવણ માસમાં માંસ, મદિરા અથવા તો કોઈ પણ એવી તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આવા તામસિક પદાર્થોનું સેવન ન કરવાથી મન શાંત રહે છે અને બીજા ખરાબ રસ્તા પરથી ધ્યાન હટી જાય છે. મિત્રો, આમ તો ઘરમાં સુખ શાંતિ રાખવી જોઈએ, કારણ કે ઘરમાં સંઘર્ષ, કજિયા કંકાસ કરવાથી દરિદ્રતા વધી જાય છે અને દરિદ્રતા વધવાથી લક્ષ્મીનો નાશ થાય છે. તેથી પરિવારમાં ક્યારેય પણ કજિયા કંકાસ ન કરવા જોઈએ.
શ્રાવણ મહિનામાં જીવનસાથી સાથે કે પછી ઘરના વડીલ સાથે કોઈ પણ જાતનો વાદ વિવાદ કે ગેર શબ્દોનો પ્રયોગ ન કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ, જેનાથી તમારું દાંપત્ય જીવન ખુશ અને પ્રેમભર્યું રહે છે. અને આવા દાંપત્ય જીવન માટે ભગવાન શિવ અને માતા પાર્વતી પાસે માંગણી કરવી જોઈએ. શ્રાવણ મહિનામાં દરરોજ સવારે વહેલા ઉઠીને શિવલિંગ ઉપર જલાભિષેક કરવો જોઈએ. શિવલિંગ ઉપર જલાભિષેક કરવાથી આગળના જન્મોના પાપના પ્રભાવ ઓછા થઈ જતા હોવાની માન્યતા છે. શાસ્ત્રો અનુસાર સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કાર્યો પતાવી તુરત જ શિવલિંગ ઉપર જલાભિષેક કરવો જોઈએ. શ્રાવણ એ શિવના ઉપાસકોનો મહિનો છે, તેથી આ મહિનામાં શિવનું અપમાન ક્યારેય પણ ન કરવું જોઈએ. શિવ ભક્તોનું સન્માન કરવું શિવની પૂજા બરાબર ફળ આપે છે. મિત્રો, શ્રાવણ મહિનામાં લીલા શાકભાજીનું સેવન કરવાથી બચવું જોઈએ. લીલા શાકભાજીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ પ્રભાવ પડે છે. શિવલિંગ ઉપર હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદર એ પાર્વતીજીને ચડાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં દૂધનું સેવન ન કરવું જોઈએ. આ દિવસોમાં દૂધનું સેવન સારું માનવામાં નથી આવતું. શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો જોઈએ. આ દિવસોમાં ગાય માતા તમારા દરવાજા પર આવીને ઊભી રહે તો તેને કાઢી મૂકવાની કે મારવાની જગ્યાએ કંઈક ખવડાવવું જોઈએ, જેથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય. આ મહિનામાં તમારા ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. જો ઘરમાં ગંદકી હશે તો તમારા ઘરમાં તે ગંદકી નકારાત્મકતા વધારવાનું કામ કરશે, જેથી ઘરને સ્વચ્છ રાખવું જોઈએ અને ઘરમાં સુગંધિત ધૂપ જરૂર કરવું જોઈએ. બની શકે તો કપૂર સાથે ધૂપ કરવું જોઈએ, જેનાથી ઘરનું વાતાવરણ સ્વચ્છ રહેશે. શ્રાવણ મહિનામાં રીંગણાનું સેવન કરવાથી બચવું જોઈએ. રીંગણને ધાર્મિક માન્યતા અનુસાર અશુદ્ધ માનવામાં આવે છે, તેથી અગિયારસ, ચૌદસ, બારસ અને કાર્તિક મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ. વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણ વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં ચોમાસાની ઋતુ ચાલુ હોય છે અને ચોમાસામાં આપણી પાચન શક્તિ મંદ હોય છે અને રીંગણ એ પચવામાં ભારે માનવામાં આવે છે, તેથી પણ શ્રાવણ માસ દરમિયાન રીંગણ ન ખાવા જોઈએ. શ્રાવણ મહિનામાં ખોટું બોલીને કોઈ પણ કામ ન કરવું જોઈએ. ભોલેનાથ નાની પૂજાથી પણ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ જે લોકો જુઠ્ઠાણાનો સહારો લઈને કામ કરે છે તેમને ભગવાન સારું ફળ આપતા નથી.
ઘરના વડીલો કે પછી સિનિયર સિટીઝન્સના આશીર્વાદ બહુ ફળે છે. તેમના અનાદરથી બચવું જોઈએ અને સેવા ભાવથી તેમને ખુશ રાખો. કોઈ દિવસ એવા વેણ ન બોલશો કે જેનાથી તેમનું મન દુઃખી થાય અને તેઓ નારાજ થઈ જાય. ક્રોધથી દૂર રહેવું જોઈએ અને ઘરના બધા સભ્યોની સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે જે લોકો દાન કરે છે તેના વિશે. તો મિત્રો, ઘણા લોકો શ્રાવણ મહિનામાં ઘણા બધા દાન પુણ્ય કરતા હોય છે. મોટા મોટા કાર્યક્રમોમાં આર્થિક રીતે દાન કરીને દાતા બનતા હોય છે. આ ખૂબ જ સારી વાત છે. પણ આજના આ દેખાદેખીના સમયમાં એવા લોકો પૈકી અમુક લોકો એવા પણ હોય છે કે જેઓ ફક્ત દેખાડો કરવા માટે આવા દાન દેતા હોય છે. તેમના ઘરમાં તેમના માતા પિતા કે વડીલ ભાઈ બહેન દુઃખી હોય છે, તેમને ખરેખર જરૂરિયાત હોય છે, પરંતુ આ દેખાદેખીના યુગમાં વ્યક્તિ પોતાના માતા પિતા, ભાઈ બહેનને કોઈ પણ પ્રકારની મદદ, તેમની પૂછા કે પછી તેમની જરૂરિયાત પૂરી કરવાને બદલે દેખાદેખીમાં જે દાન પુણ્ય કરતો હોય છે તેને ખરેખર તેનું ફળ મળતું હશે? તમારો આ બાબતે શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, આપણે બાળપણથી જ સાંભળતા આવ્યા છીએ કે ધરતી પરના જો કોઈ પ્રત્યક્ષ ભગવાન છે તો તે તમારા માતા પિતા જ છે. તેમને દુઃખી કરીને જો તમે કોઈ ધર્મ પુણ્ય કાર્ય કરો છો તો શું તેનો ફળ તમને ભગવાન આપશે? આ મુદ્દા ઉપર જરાક તમે વિચાર કરજો. અને જો તમે પણ માતા પિતાની સાથે આવું વ્યવહાર કરો છો તો આજથી જ માતા પિતા સાથેનો વ્યવહાર સુધારવાનો પ્રયત્ન કરજો. માતા પિતા રાજી હશે ને તો ભગવાન મહાદેવ પણ વગર પૂજાએ તમારી ઉપર રાજી રહેશે. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને વધુને વધુ તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.